ગાંડા છે મને ક્યાં હાજર એટલે તને બધા નથી કહેતા ગાંડા છો.
ચા પીવા
એ નથી કહેતા ગાંડા છે
હાલો બધે ચા પીવા.
ધને બધા
આમાં થોડીક મોરસ નાખી દઈશું.
મને તો કંઈક ગોડા લાગે હે ને.
ચા બની જાય.
એટલે
પીશું ને ચા?
કે નહીં આ છોકરો કરતા ઓલું તો હવે એ સારું દાડિયા ઘણા કરવા
બસ નહીં વિનોદભાઈ. હે
બટા કળશો ભરી લે.
અને મારે આ ના ભલે
કે તમને તમારે પીવું છે?
ક્યારે પછી 5 4 નંબર હાલશે. મારે ઘણી વાર નવા કુવા પાણી, નવા કુવાનું પાણી આવે અને આ જૂના કુવાનું રેડ રેડ કરે મોટર.
તાર પપ્પાને દે.
એટલે એ 10 ટકા 25 મિનિટ આમ રેકી કરી કરી કરે ને, એટલે એ પાછો કૂવો ભર ભર જ કરે, એ પાણી ન ખૂટવા દે.
જો ચા હવે ઉકળવા મળે હો.
મારે જૂના એ દાર જેટલો દાર કરતા વધુ લાઈન લાઈન કરે. એટલે નાની મોટર એ ઉજા લગન ન ખૂટે, પાંચની વાત ખૂટવાડા ન ખૂટે. એટલું આ અડધું પાય તો અડધું કાલ રાખ્યું ત્યાંથી નહોતું ને તરત જ પાઈ દે.
કેમ જીબડા કાઢે છે?
તમારે બેટા
થોડીક ચા થોડીક ઓછી લાગે છે.
એમાં ભૂકી નાખવાની.
એટલે ઓલા સુરત વાળો નથી આવ્યો ને છોકરો,
કયો સુરત વાળા?
એટલે સુરત નથી ગયો તારો ભાઈ?
હું જ ગયો હતો.
એટલે તો અહીં કા પછી ઠોકવાનું?
હા,
એ પંજાબ હીરા મંદી છે.
એને હાવ મંદુ હે હીરામાં. હીરામાં અત્યારે હાવ બધાને મંદુ.
હા,
હાલો, હવે સા થયો છે, હવે પાકવા આવ્યો છે.
તને કેમ લાગ્યું, ફાયું કે ન ફાયું?
શું?
તને રિક્ષામાં ફાયું કે ન ફાયું?
આપણને કમ્પ્લીટ.
હા, તે મહિનો એ કદાચ હા કે પાછ તારે પાછું વયું જવાનું.
મમ્મી હાલો.
એમ જ કરવાનું છે.
આ મહિનો તો તાર બાપુને એના પપ્પાને નહીં જાય.
હા,
મહિનો આ સીઝન પતાવી દે, પછી પાછા ભાગી જાય.
થોડીક મોરસ ઓછી પડે.
એ કાક રાગે કરજે,
અરે તમને એકવાર પીવો ને
કડક મીઠાઈ બનાવજે.
રાતે બીજી વાર પીવાનું.
એટલે કાક કેના હવે
દાદા ખીજાય છે ભગા દાદા.
દાદા નામ જ હોય.
બોલો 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 એક ધારો. એટલે પણ હવે તને સમજાવું, બોલ બોલ ના કરું તો
હવે કહી દઉં બેન,
બસ હવે બની ગયો.
હવે ગળે નાખશું.
હા, હવે ગળી નાખશું, એ પી નાખશું. તમારે પીવો હોય તો હાલો બધાય.
એક
હીરામાં જો કે અત્યારે હેત મંદુ જ તે. હા,
ગ્લાસ પીશો તો ખોટી વચાય છે.
હાલો હવે કમ્પ્લીટ.
એટલે એ મને ન ખબર.
કડક બનાવજે પાછો.
હાલો હવે કડક બનાવું તો એકાદ ઉભરી થવા દઉં.
હા હા, એમ.
એમાં ગરમ ન લાગે?
હા, હું રખડાશ એવું વળે.
એવી દાય ચાલુ હોય તોય થોડીક ચાલુ.
અહીંયા કેવી છે?
હવે.
આપણું બની જાય.